આ જે રૈયા ચોકડી છે ત્યાં જે વિસ્તાર છે બાજુમાં યોગીનગર, તો અહીંયા થીગડું માર્યું છે, એની બાજુમાં જ જ્યાં બધા ખાડા છે ત્યાં એમનામ છોડીને જતા રહ્યા છે.
દક્ષાબેન વસાણીને ફોન કરેલો હતો, એના એમ્પ્લોયને કીધું હતું કે તમે ખાડા બુરી દો, પણ એના એમ્પ્લોય ચોખ્ખી ના પડી, ખાડા નહીં બુરાય.
હું કીધું મહિનો લાગશે એમ ખાડા બુરો મહિના કીધા. ના ના, એ ભલે કે મહિનો, હું હમણાં કરી દઈશ. ખાડા તો બધે બુરાવી નાખી માથે રહી. હા, મહિનો નહીં, એને કે હમણાં જ કરવાના છે.
આ ઉલટાનું એવું થયું કે આ ખાડામાં ભરાતું એની બદલે હવે પાણી અહીંયા ભરાય છે, તો પ્રોબ્લેમ તો એનો જ રહ્યો ને. રોડ કરવો હોય તો આખો રોડ લેવલ કરવો જોઈએ. ખર્ચ એવો કર્યો છે કે આ બાજુ પાણી ભરાતું બંધ કરીને હવે અહીંયા ભરે છે, એટલે આ આવો ખર્ચ કર્યો છે.
આ કરવું હોય તો એને કાયદેસર આ રોડ આખો કરવાની જરૂર છે, ત્યારે એ થીગડા મારીને વયા ગયા.
આપણને ઘણીવાર એવો પ્રશ્ન થાય કે RMC છે એ કરોડો રૂપિયાના ખર્ચા કરે છે રોડ રસ્તા માટે, તોય કેમ આખું વર્ષ પ્રશ્નો યથાવત રહે છે? એનું કારણ એ છે કે કામ છે એ અણઆવડતથી થાય છે. તમે અહીંયા જુઓ કે આ જે રૈયા ચોકડી છે ત્યાં જે વિસ્તાર છે બાજુમાં યોગીનગર, તો અહીંયા થીગડું માર્યું છે, એની બાજુમાં જ જ્યાં બધા ખાડા છે ત્યાં એમનામ છોડીને જતા રહ્યા છે. તો આવી રીતે અણઆવડતથી જો કામ કરવામાં આવે તો પૈસા પણ બગડે અને લોકોની સમસ્યા છે એ તો યથાવત જ રહે. રૈયા ચોકડી પાસેની જે યોગીનગર સોસાયટી છે ત્યાં અત્યારે RMC દ્વારા જે ખાડાઓ બુરવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે, પરંતુ અહીંના સ્થાનિકોની કેટલીક ફરિયાદો અમને મળી છે, તો આપણે એમની સાથે વાતચીત કરીને જાણીએ કે તકલીફ શું છે. શું કહેશો, ખાડા તો બુરે છે તંત્ર, તો શું તકલીફ છે?
ખાડા બુરે છે. અત્યારે ફોન કર્યો વિશાલભાઈને કે ખાડા અત્યારે નહીં બુરે, સામે બધા ખાડા છે અને આ આ ઢાળ ઊંચો કર્યો છે સાહેબ, ઘરમાં પાણી આવે છે, માણસ બીમાર પડશે તો જવાબદાર કોણ રહેશે?
હમ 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 એટલે ખાડા બધા નથી પૂરતા એમ કે?
નથી પૂછતા ના.
એટલે અહીંયા તમારા વિસ્તારમાં કેટલા ખાડા બાકી બુરવાના?
સળંગ બાકી ચાલે એનો સામે લઈને બધા બાકી આ બાજુ બાકી.
અલંગ ને આ બાજુ ભરે પાણી, બધું આ બાજુ પાણી ભરાય છે અને ઢાર આવે છે, એટલે ઢારમાંથી પાણી આમ કાઢવા જાય એટલે પાછું આવે.
બરાબર. એટલે કઈ રીતે કામ થવું જોઈએ તો ટૂંકમાં?
રેવલ.
બે સાઈડના ખાડા બુરાવા જોઈએ.
એક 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 જણા બોલો, એક એક.
બે સાઈડના ખાડા બુરાવા જોઈએ. આ એક સાઈડના જ ખાડા બુરાય. ભાઈ, આ ઊંચો કર્યો, ઓલો નીચો કર્યો છે, તો પાણી આની તો ઓલું કરી જાય, વધારે ભરાવાનું છે.
બરાબર. હમ
કામ જોવો તમે, ઊંચા નીચું જ બનો, એક સાઈડ જ ખાડા બુરે, બીજી સાઈડ આ મૂકી દીધું છે.
અને અત્યારે દક્ષાબેન વસાણીને દક્ષાબેન વસાણીને ફોન કરેલો હતો, એના એમ્પ્લોયને કીધું હતું કે તમે ખાડા બુરી દો, પણ એના એમ્પ્લોય ચોખ્ખી ના પડી, ખાડા નહીં બુરાય.
શું છે?
બરાબર.
રેકોર્ડિંગ મારી પાસે દક્ષાબેનનું જોતું તો મળી જશે.
શું?
હવે એમાં સાહેબ એવું, પહેલાં તો છે ને અહીંયા લાઈન નાખી ત્યારે ખોદીને ગયા હતા અને એ ચાર છ મહિના ખાડા પાણા એમ નમ રહ્યું.
હમ હમ
પછી કમ્પ્લેન કરી એટલે બુરવા આવ્યો. હવે એને કેટલું બુર્યું, જેટલું એને ખોદ્યું હતું. જો આ ખાડા દેખાય છે, આવા ખાડા આખા રોડ ઉપર છે, એ બુરવા તૈયાર નથી.
ઓકે,
બીજી વસ્તુ કે આજે બુર્યું ને એ રોડ લેવલથી ઊંચું કર્યું છે, એટલે હવે પ્રોબ્લેમ શું થાય, થોડો કઈ વરસાદ આવે એટલે આની આ બાજુનું પાણી આઈને ભર્યું રહે છે, એમાં મચ્છર થાય અને હાવણેથી ડેઈલી રોજ હાથે કાઢવું પડે, આ પાણી જાતું નથી.
બરાબર.
હવે રોડ જ્યારે કરવો જોઈએ ને બુરવો જોઈએ તો એક લેવલમાં થવું જોઈએ. લેવલ વિના તો આ ઉલટાનું એવું થયું કે આ ખાડામાં ભરાતું એની બદલે હવે પાણી અહીંયા ભરાય છે, તો પ્રોબ્લેમ તો એનો જ રહ્યો ને. રોડ કરવો હોય તો આખો રોડ લેવલ કરવો જોઈએ.
એટલે ટૂંકમાં ખાડા માટે ખર્ચ કરે છે પણ લેખે નથી.
ખર્ચ એવો કર્યો છે કે આ બાજુ પાણી ભરાતું બંધ કરીને હવે અહીંયા ભરે છે, એટલે આ આવો ખર્ચ કર્યો છે. આ ઊંચું કરી નાખ્યું એટલે હવે શું થયું, અહીંયા ભરાતું એ બંધ કરી દીધું તો અહીંયા ભરાશે. હવે આ આના માટે પાછી ચાર છ મહિના રાહ જોવાની, કમ્પ્લેન કરવાની, તો આ ભરી જશે ને આ પાછું આનથી ઊંચું કરશે તો એનું ઈ. એના કરતાં એકવારમાં આખો રોડ બનાવવા તૈયાર નથી. ખોઈદો તો RMC એ અહીંથી આખી હળંગ લાઈન નાખી, ખોઈદા પછી ચાર છ મહિના તો એમને પાણા જ પડ્યા હતા અહીંયા, બધા હેરાન જ થતા.
હમ હમ
હા, એમાં તો હેરાન જ થતા બધા.
એમાં એમાંય ત્રણ ત્રણ ચાર ચાર કમ્પ્લેન કરી ત્યારેથી ખાડા બુરવા આવ્યા. મેં પોતે કમ્પ્લેન કરેલી છે ત્યારેથી ખાડામાં ઓલી માટીને ઓલા પાણા નાખી ગયા હતી, પાણા ઉડી ઉડીને દુકાનમાં ત્યાં બેઠા હોય એને લાગતા હતા, એવા તો પાણા નાખી ગયા હતા. આ કરવું હોય તો એને કાયદેસર આ રોડ આખો કરવાની જરૂર છે, ત્યારે એ થીગડા મારીને વયા ગયા.
રોજના બે એક્સિડન્ટ થાય.
બરાબર.
અહીંયા રોજના એટલા એક્સિડન્ટ થાય, એ પડે છે માણા, એ કાંઈ વિચારવાનું નહીં. આ જેમ મન પડે એમ ખાડા બુરીને વયા ગયા. એને જો જે આટલો ઢાર કરીને બે બાજુ ઢાર કરી નાખ્યો, બે બાજુ પાણી ભરવાનો પ્રોબ્લેમ રહે, એનો જવાબદાર કોણ રહે?
હમ લાવો ને, સંભળાવો કેવી રીતનું છે, શું છે?
કોણ છે? હાલો
હા, જય શ્રી કૃષ્ણ. મજામાં બેન?
હાલો,
હા, પરાગભાઈ બોલું.
હે
એ પરાગભાઈ બોલું, દક્ષાબેન.
પરાગભાઈ?
આ વોર્ડ નંબર નવ માંથી.
હા બોલો ને ભાઈ.
તમે નંબર આપ્યો ને કાર્ય સાહેબ નો, પેલા દસ દિવસથી ફોલોઅપ લઉં છું વાત ને કાલ ને હવે અત્યારે ફોન કર્યો ને કે મહિનો દી લાગશે એ કે.
હા હા હા
હજી એક મહિનો કહે છે.
હા, ઓ આ તમારા આમાં આ રહ્યો ફ્લેટ ન્યા ને અહીંયા આપણે
યોગીનગર મેઇન રોડ ઉપર અમૃતા હોસ્ટેલ વાળી છે.
હું કીધું મહિનો લાગશે એમ. ખાડા બુરો મહિના કીધા, તમારે ખાડા બુરવાના છે ને?
હા હા હા.
ના ના, એ ભલે ને કે મહિનો, હું હમણાં કરી દઈશ. ખાડા તો બધે બુરાવી નાખી માથે રહી.
મને કે મહિનો લાગશે કે હજી.
હા, મહિનો નહીં, એને કે હમણાં જ કરવાના છે. અઠવાડિયું તમે જુઓ ને, હું કરાવી દઉં છું, તમે ચિંતા કરો માં.
હમ હમ હમ.
હો, મને ફોન કરતા રહેવાનું તમારે, ભૂલાય નહીં હો.
પાકું. હા, પાછું બે દી પછી યાદી આપું તમને.
હા, પછી ચ- ચાર પાંચ દિવસ પાછી યાદી આપો મને.
હા. હેલો. હાલો.
હા બોલો.
દક્ષાબેન, પરાગભાઈ બોલું છું. જય શ્રી કૃષ્ણ, કેમ છો, મજામાં?
હા બોલો. હા મજામાં, બોલો બોલો.
આ લોકો ખાડા બુરવા આવ્યા છે યોગીનગરમાંથી, અમૃત હોસ્ટેલ પાસેથી. અડધામાં બુર્યા, અડધામાં નથી બુર્યા. આમ ફોટા મોકલું.
હા, એટલે
હવે અત્યારે કીધું ને કરવાની ના પાડે છે. વિશાલભાઈ નો નંબર.
ઈ ત્યાં છે?
હા, વિશાલભાઈ મેં વાત કરી.
હા,
ઈ કે કાંઈ નો થાય, કે રોડ ઊંચો કરી નાખ્યો, આ ઘરમાં બધા પાણી ભરાઈ જાય, એની જવાબદારી કોણ લે? વાંધા પડશે બધે.
એટલે ક્યાં રોડ ઊંચો કરી નાખ્યો?
અરે તમને વિડીયો ફોન મોકલું, બધા તમે ફોટા મોકલો, જોઈ લ્યો.
ત્યાં છે કોઈ એમ કહું છું ભાઈ?
ઈ ભાઈ કોક છે.
દે તો એને.
આ કરવાનું કઈ કરતા નથી. આપો એમને, ઉભા રહ્યો.
અરે ભાઈ, હું હું કઈ કઈ થઈ ગયા લોકોને, સમજ્યા?
હા, ઈ તો હોય મેડમ.
हेलो।
હા, દક્ષાબેન બોલું, કોર્પોરેટર.
बोलिए।
એ આને લોકોને તો હા હરખું કરી દો ને, કેમ આમ કરે છે?
मेन क्या है, फुटपाथ के किनारे पर नहीं होगा। अभी जो टूटा टूटा पैच है उतना करना है।
આ બધા ખાડા હે,
હરખું કરો, વ્યવસ્થિત કરીને પૂરું કરો ત્યાં.
नहीं, पूरा रोड नहीं लेना है, जितना टूटा हुआ है उतना ही लेना है। या तो फिर हम यहाँ से काम छोड़ के दूसरे जगह पे जाएंगे फिर।
આ દે તો એને.
हाँ, या तो फिर दूसरे वार्ड में काम चले जाएंगे मशीन। इसके लिए आपको गरम पेच करवाना पड़ेगा उसके किनारे में।
હા પણ ખાડા હોય તો લઈ ગયો, ખાડા હોય એ લઈ ગયો.
अभी खाड़ा खाड़ा लेना है सिर्फ अपने को, इसमें सरफेस में नहीं करना है।
खाड़े में कर देंगे बोल रहे, लेकिन अभी क्या उसमें पानी भी भरा हुआ है।
मैं साफ कर लो, मैं साफ कर देता हूँ, चलो मैं साफ कर देता हूँ, चलो।
सूखा जाइए।
એ તો ડબલ વાર કરી દો, એવા સુખા બુખા નો કરી નાખો જી, ભલે ભીનું રહ્યું.
विशाल भाई से बात कर लेना एक बार।
विशाल भाई को बोलो, दक्षाबेन का फोन आया था, बोलो।
क्या?
दक्षाबेन का कॉर्पोरेटर का फोन आया था, बोलो उसको फोन कर, फोन कर कर बोलो।
ત્યારે અહીંયા સવાલ એ થાય છે કે જો કોર્પોરેટરના વારંવાર કહેવાથી પણ જે ખાડા બુરવાનું કામ છે તે પ્રોપર ન થતું હોય તો પછી રહેવાસીઓની વાત તો કઈ રીતે ચાલે તે મોટો સવાલ છે. આ બાબતને લઈને તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.